નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે રાહુલ અને ખડગે લાલ કિલ્લા પર કેમ ન પહોંચ્યા? વિગતવાર વાત કરીએ તો ત્યારે સ્વતંત્ર દિવસના કાર્યક્રમમાં રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે હાજર ન રહ્યા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો જો કે મિત્રો કોંગ્રેસ પ્રવક્તા ડૉક્ટર અજય ઉપાધ્યાયે જણાવ્યું કે ગયા વર્ષે રાહુલ ત્યારે મિત્રો ગાંધી પાછળની મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હરોળમાં બેસાડવામાં આવ્યા હતા, જે બંધારણીય ગરિમાનું ઉલ્લંઘન છે. તો વધુ વાત કરીએ તો વિપક્ષી નેતાઓએ સામાન્ય રીતે આગળની હરોળમાં સ્થાન મળ્યું ન હશે. ત્યારે મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આ વખતે આવું વર્તન ના થાય તે માટે બંને કાર્યક્રમમાં હાજરી આપી ન હતી. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.